ચાણસ્મા ખાતે આવેલ મેનાબા ભગુભાઈ પટેલ શિશુવિહાર માંગ પ્રવેશોત્સવ યોજાયો. અત્યારે હાલના સમયમાં ગુજરાતમાં ત્રણ દિવસ પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે હાલમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ચાણસ્મા કેળવણી મંડળ ચાણસ્મા સંચાલિત નાના ભૂલકાઓની મેનાબા ભગુભાઈ પટેલ શિશુવિહાર દ્વારા તારીખ અઠ્ઠાવીસ જૂન ચોવીસને શુક્રવારના રોજ નાના ભૂલકાઓનો પ્રવેશોત્સવ પા પા પગલી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને જોકર ટોપી પહેરાવી કુમકુમ તિલક કરવામાં આવ્યું હતું તેમજ કુમકુમ પગલાં પડાવી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. પ્રવેશોત્સવ કાર્યક્રમ નિમિત્તે દાતા શ્રી સ્વ સતીશભાઈ નટવરલાલ પટેલની ચોથી પુણ્યતિથિ નિમિત્તે બાળકોને પેન્સિલ, રબર, સંચો, ફૂટપટ્ટી અને ચોકલેટ આપી હતી. પા પા પગલી પ્રવેશોત્સવમાં ચાણસ્મા કેળવણી મંડળ ચાણસ્માના મંત્રી કુમારી શોભનાબેન પટેલ અને દાતાશ્રીના હસ્તે બાળકોને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. પાપા પગલી પ્રવેશોત્સવનું સફળ સંચાલન ચંદ્રિકાબેન સુથાર તેમજ સ્વીટીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓનો પ્રવેશોત્સવ ખૂબ ઉલ્લાસભેર રહ્યો હતો. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.